મિત્રો, અમરેલીમાં એક ખૂબ જ દુઃખદ ઘટના બની છે. દલિત યુવકને માત્ર બેટા શબ્દ બોલતા એવો માર મારવામાં આવ્યો કે બિચારાનું ઘટના સ્થળે મોત થયું હતું. આ ઘટનાના આરોપીઓને પોલીસે એવી સજા આપી કે તેના વિશે જાણીને તમારી આત્મા પણ કંપી જશે. જી હા મિત્રો, શું છે પૂરેપૂરી હકીકત, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, એક 20 વર્ષીય દલિત યુવાન નિલેશ રાઠોડની કથિત રીતે માત્ર એટલા માટે હત્યા કરી દેવામાં આવી છે કારણ કે તેણે આરોપીના પુત્રને બેટા કહીને સંબોધ્યો હતો. આ ઘટનાએ સમગ્ર ગુજરાતમાં ભારે ચકચાર મચાવી દીધી છે અને દલિત સમુદાયમાં રોષની લાગણી પણ ફેલાઈ રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના જરખિયા ગામના નિલેશ રાઠોડ સાવરકુંડલા બાયપાસ પાસે આવેલ એક દુકાને નમકીન લેવા ગયો હતો. અહીં તેમની મુલાકાત આરોપી સાથે થઈ. મૃતક નિલેશના પિતા કાંતિભાઈ રાઠોડના જણાવ્યા અનુસાર તેમના દીકરાએ આરોપીના પુત્રને બેટા કહેતા આરોપી ઉશ્કેરાઈ ગયો હતો. કાંતિભાઈના કહેવા મુજબ આરોપીએ ત્યારબાદ નિલેશને તેની જ્ઞાતિ પૂછી હતી અને જ્યારે નિલેશે પોતાની દલિત ઓળખ આપી ત્યારે 10થી 15 લોકોનું ટોળું ભેગું થઈ ગયું હતું અને આ ટોળાએ કુહાડી, પાઇપ અને ધારિયા જેવા હથિયારો વડે નિલેશ પર ઘાતક હુમલો કર્યો હતો. ગંભીર રીતે ઘવાયેલા નિલેશને તાત્કાલિક સારવાર માટે અમરેલી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ તેમની હાલત વધુ નાજુક જણાતા તેમને ભાવનગર રિફર કરવામાં આવ્યો હતો અને દુઃખની વાત એ છે કે સારવાર દરમિયાન તેમનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટના બાદ દલિત સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ન્યાયની માંગણી સાથે લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. કેટલાક અહેવાલો એવા પણ છે કે 4 લોકોએ આ ઘટનાના વિરોધમાં આત્મવિલોપનની પ્રયાસ કર્યો હતો, જે પરિસ્થિતિની ગંભીરતા દર્શાવે છે. હાલ મૃતકની લાશ ભાવનગર હોસ્પિટલમાં છે અને પરિવારે લાશ લેવાનો ઇનકાર કર્યો છે. અમરેલીના સાવરકુંડલા રોડ પર આવેલા જીગાભાઈ દુધાત માર્કેટિંગ યાર્ડમાં એક સામાન્ય શબ્દ પ્રયોગથી શરૂ થયેલી ઘટના જાતિવાદ હિંસામાં પરિણામી છે. ઘટનાની જાણ વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને થતાં ગત મોડી રાત્રે સરટી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા અને મૃતકના પરિવારને મળી સાંત્વના પાઠવી હતી અને આ શખ્સને કડકમાં કડક સજા આપવામાં આવે તેની માંગ કરી હતી. આ ચકચારી ઘટનામાં દલિત યુવકને માર મારવાની ઘટનામાં ચોથા ભરવાડ, વિજય ટોટા, ભાવેશ મુધવા, જતીન મુધવા સહિત 11 અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધાયો હતો અને પોલીસે જેમાં અગાઉ 5 આરોપીની ધરપકડ કરી હતી અને વધુ 6 આરોપીની પોલીસે ધરપકડ કરી અને રિમાન્ડ મેળવ્યા હોવાનું નાયબ પોલીસ અધિક્ષક ચિરાગ દેસાઈએ જણાવ્યું હતું. આ ઘટનાએ ફરી એકવાર આપણા સમાજમાં જાતિવાદની કડી વાસ્તવિકતાને ઉજાગર કરી છે અને એક યુવાનને માત્ર એટલા માટે જીવ ગુમાવવો પડ્યો કારણ કે તેણે એક શબ્દનો ઉપયોગ કર્યો જે આરોપીને નાપસંદ હતો. આ ઘટના અત્યંત નિંદનીય છે અને આપણે સૌ સાથે મળીને આવા કૃત્યોનો વિરોધ કરવો જોઈએ. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? આરોપીઓએ આ ખરું કર્યું કે ખોટું? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ લોકોને શું સજા થવી જોઈએ એ પણ જણાવજો.